નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ વચ્ચે ખરાબ સમાચાર સામે આવ્યા છે. પૂર્વ ભારતીય ફાસ્ટ બોલર ડેવિડ જોન્સનનું બાવન વર્ષની વયે નિધન થયું છે. જોન્સને પ્રાઇવેટ એપાર્ટમેન્ટના ચોથા માળેથી કૂદીને આત્મહત્યા કરી હતી. તેની આત્મહત્યાએ સૌને ચોંકાવી દીધા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેઓ ડિપ્રેશનમાં હતા. તેઓ ભારતીય ટીમ માટે પણ બે ટેસ્ટ રમ્યા હતા. પોતાની ફાસ્ટ બોલિંગ માટે પ્રખ્યાત જોન્સન ઘરેલું સર્કિટમાં કર્ણાટક માટે કેટલાક શાનદાર પ્રદર્શનના આધારે ભારતીય ટીમમાં આવ્યા હતા. તેમણે ઓગણીસો પંચાણું છન્નું રણજી ટ્રોફી સિઝનમાં કેરળ સામે એકસો બાવન રન આપીને દસ વિકેટ લીધી હતી. જાણકાર લોકોના જણાવ્યા અનુસાર જોન્સન છેલ્લા એક વર્ષથી સ્વાસ્થ્ય સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા હતા અને હોસ્પિટલમાં આવતા જતા રહેતા હતા. પોતનુર પોલીસ અધિકારીઓના જણાવ્યા અનુસાર માનવામાં આવે છે કે જોન્સને એન્નુરમાં આત્મહત્યા કરી લીધી છે. પોતનુર પોલીસ સ્ટેશનમાં એક યુડીઆર નોંધવામાં આવ્યો છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે શામપુરા મેઇન રોડ પર આવેલી આંબેડકર મેડિકલ કોલેજ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. તેમના પરિવારમાં તેમની પત્ની અને ત્રણ બાળકો છે.